અલ્યા, મારો હારો રાયડો તો હારો નીકળ્યો. હા, હું ડોહાન કહેતી હતી હો, ડોહાન એકર છે ભાદરેલ હતું. ઓવા. હા હા, અલ્યા, શેઢો તો નહીં આવો હે ને ત્યો હે પેલા કપ્પામાંથી કલ્લો લેતી જાઉં. રાયડો તોપ નીકળ્યો હો, ડોહાન કહું પછી આવે એટલે. આ ખેતી તો હારી છે બધી હો ભાઈ. હા, મારા હારા ઈંડા તો જો. હા હા હા, લીલા કહા જેવા છે. અલ્યા, તારી ચાદરું તો હું ભૂલી ગઈ છું. હું વાઢીને લઈ જાઉં. લા, ડોહાન ફોન કરું, ડોહો ચાદરું લઈને આવે. હેલો.
હા.
અલ્યા ડોહા, ચોકન ટાળ્યો છે?
હા. ઘેર શું આવું છું.
આ ચાદરી.
હું તારું ટોગો લઈને જઈશ, તારે ચાર લેવા જઈશ તે.
અરે, ઉતાવળમાં ભૂલી ગઈ હું તો.
ચાર લેવા જઈશ, ચાદરું ભૂલી ગયો છું.
હા, તું આ હેડ ફટાફટ, એટલે હું કપામાંથી બે કલ્લા લઈ લઉં.
અલી, મારે હેડાય એવું નહીં.
તું આય તો ખરો.
આ થાક લાગ્યો છે.
રાગે રાગે ચાદરું આલી દા.
તો લઈને જઈ હોય તો.
ભૂલી જઈ ડોહા.
અરે, હું ઇન્નમ ગુડાઈ જઈશ તું એ.
આ હેડ ફટાફટ.
હારે, આવું છું, હેડ.
હા.
ખો પાછા હારી ગોળી ખાજો. એક તો હેડવાન છે વળ, એક તો બે વીઘા ઓરોપ કાઢવાનો છે. હારી ગોળી ખો, હવે ઊભા રહેવાના. આ ઉબેટ ના કપાસ.
અલ્યા, કોને ગાયો ગાલી છે કપોમાં? હા, અલ્યા, આ તો બરધ્યો છે અલ્યા. હા, કોણ છે અલ્યા? અલ્યા, પેલું કોણ બેઠું છે? અલ્યા રોમલા, અલ્યા, અલ્યા રોમલા, આ કોને પૂછીને તું બરધે ગાલે છે આમાં?
હા. એ ડોશી, ઓમાં તો ગાયો ફરતી હતી એટલે ગાલ્યો અમે તો.
અલ્યા, ડોશી તારી માં છે. ઓવા, આજે તો હું સિત્તેર વર્ષની છું.
અને ઉબેટ કહેતો તો કે તમે તાર ગા- ચારજો, ગાયો ફરી હતી.
તે ઉબટિયાન તો ચો બુદ્ધિ છે?
એને કીધા હું આ ભરજો ચારું મોય.
અલ્યા, ઘેર તારા બાર માવડો બોતી છે તો મેથાળો થઈને પડે આગળ.
ડોશી પર બંધ થા.
દેખા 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 આમ દેખા.
બંધ થા.
દરિયા બંધ થા દે. તારા બાપા આવ્યો છે તે બેહી ગયો છે. કોને પૂછીને બેઠો તું બોલ? કોને પૂછ્યા વગર બેહી ગયો ખબર નહીં પડતી તને?
ડોશી, દાદાગીરી કરે નહીં.
દાદાગીરી મારી.
પૂછાવાનો નહીં પેઠો ખેતરમાં.
હમણાં તારા દોત પાડી નાખો હમણાં.
હું બેટીએ કીધું તું એટલે આવ્યો છું.
અરે ઉભો તો કે કોને પૂછીને તે ગાલ્યો?
દાદાગીરી કરે નહીં, હેડ.
અલ્યા, કોણ હાલવણ કે?
નકર હું આલ્યો હમણો.
કોણ હાલવણ કે? બોલ. કોણ હાલવણ કે? કોણ હાલવણ કે?
બચાવો, અલે બચાવજો ભાઈ, બચાવ, બચાવ, બચાવ.
મારા ખેતર પાડે પાડે દાદાગીરી દાદા દરિયા
ડોશી ડોશી વાગ, ડોશી મરી ગયો, ડોશી ગગીમાં મરી ગયો, ગગી ગગીમાં મરી ગયો, મરી મરી.
દરિયા પાછો દાદાગીરી કરે છે, દાદાગીરી કરે છે પાછો.
અલ્યા, મારી હારી ગગલી દે, પેલા રોમજી મહી નાખશે લ્યા. અલ્યા, મારા હારા મહી નાખશે. અલે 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 ડોશી, આવા દે, હા, રવા દે. હું કાંઈ મારું છે ને? હું કાંઈ માર
દાદાગીરી કરે છે.
હું કાંઈ દાદાગીરી કરી બધા? અલે, હમ.
અરે ભાઈ, તે નતું કીધું કોમો બધા ચારા હોય ચારજે.
મેં કીધું તું પણ
તારા બાપાનો છે, તારા બાપાનો.
આ ઉબેટને કીધું તું એટલે ચાળું છું.
તારા ઉભે તો કે ના ના તારે કીધું તું.
હા ખા કે ને મેં કીધું તું, હા, હવારે કીધું તું કે
અલે તું હું ખવડાય તારી માયાને?
અલ્યા, પણ ગાયો ફરી જવાની છે મોય.
ના ના, આખા ગોમને કિયા, આખા ગોમને
અલી, આપણા હેતમાં રોપ દેવા આવ્યો છે
ઓ ડોશી, કાલે ગાયો ફરતી હતી ને એટલે મેં પૂછ્યું હતું કીધું ભાઈ ચારું તો વધો એટલે કે ચારજે તું તાર.
તાન.
તો દાદાગીરી તમ કરતો તો તારી તું.
અલે, દાદાગીરી કરતો તો લ્યા.
અલે મેં કીધું વાંધો.
અલે, તારવાનું પર દાદાગીરી,
અલે ડોશી,
દે દે મારા ગયો
દાદાગીરી,
ડોશી દે,
દાદાગીરી.
તારવાનું દાદાગીરી.
અલે ડોશી ને કીધું તું.
ડોશી, ઠોચ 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 ઠોચ.
હેડ હો, હેડ ડોહાડો વાદે,
ડોશી.
હા, ચમ તને દાદાગીરી કર મને કહેવાનું?
ડોહાડો વાદે, હેડ જવા દે, હેડ. એ દાદા તોય મારે તો સમી બાબા આ નીકળી જા.
મારે બધા નાખતા બાર હેતર ના બાર હે નમાજ છૂટી લે.
અલે કદી આવતો ને નીકળ નીકળ, દે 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 દે
હેડ, બાર નીકળ, બાર નીકળ, હેડ, બાર પેન ન દે, બાર કાઢ, બાર જા, બાર કાઢ, હેડ હેડ.
એ નરિયા દાદાગીરી કરે છે પાછું.
ને ને ગરીબ નો સવાલ તારતો
ના ના, આ તો મને તો ગરીબ રાને તો કોટમાં જોતું હોય.
એવું જ છે, પાવર કરતો તો.
બાબા પાવર કરે છે પાછું.
હા, કે એકદમ ચાલ્યા જાનું.
હા, આમ આમાં લઈ લઈએ.
હા, આમ આમાં બધું ફેવરી કાઢ્યું હે, એકદમ જીએ.
એન્ડોનો શેઠો વાટતો જઈએ.
હવ લેણો દાંતેલું.
કાલે હેડ લેવાની.
એટલે આમ ગાય ફરવાની હતી.
બાબા કાયો ફરવાની હતી.
હા, મેડમ બોલે ને એમ.